નમસ્કાર, હું દર્શન રાવલ. તાજેતરમાં વાઘની ગણતરી જે બહાર પાડવામાં આવી એ અંતર્ગત આજે આપણે ચર્ચા કરીએ. વાઘની સૌથી પહેલી વખત ગણતરી વર્ષ 2006માં કરવામાં આવેલી. એ સમયે ભારતમાં અંદાજિત વાઘની સંખ્યા હતી 1411. ત્યાર પછી દર 4 વર્ષે વાઘની ગણતરી કરવામાં આવે છે, 2010માં, 2014માં, 2018માં, 2022માં. તો 2022માં જે ગણતરી કરી એનો રિપોર્ટ 2023માં જે પબ્લિશ કરવામાં આવ્યો એ મુજબ ભારતની અંદર વાઘની અંદાજિત સંખ્યા કેટલી રહેલી છે? 3682 જેટલી રહેલી છે. 2018ની ગણતરી મુજબના રિપોર્ટ પ્રમાણે વાઘની સંખ્યા એ સમયે હતી 2967, પરંતુ દર વર્ષે 6%ના દરે વાઘની સંખ્યા વધી અને હાલમાં 3682 જેટલી અંદાજિત વાઘની સંખ્યા રહેલી છે. મધ્યપ્રદેશને ટાઈગર સ્ટેટ તરીકે ઓળખવામાં આવે છે, કેમ કે ત્યાં આગળ વાઘની સંખ્યા સૌથી વધારે છે. 785 વાઘની સંખ્યા સાથે મધ્યપ્રદેશ પહેલા રેન્ક ઉપર છે. એના પછી 563 સાથે કર્ણાટક બીજા રેન્ક ઉપર, 560 સાથે ઉત્તરાખંડ ત્રીજા રેન્ક ઉપર અને 444 વાઘની સંખ્યા સાથે મહારાષ્ટ્ર ચોથા રેન્ક ઉપર રહેલું છે. વાઘ જે ભારતનું રાષ્ટ્રીય પ્રાણી છે, પેન્થેરા ટાઇગ્રિસ જેનું લેટિન નામ છે, તો એને સંરક્ષિત કરવા માટે ઇન્દિરા ગાંધીની સરકારે 1 એપ્રિલ 1973ના દિવસે જીમ કોર્બેટ નેશનલ પાર્ક ખાતે પ્રોજેક્ટ ટાઈગરની શરૂઆત કરી. ટાઈગર મેન ઓફ ઇન્ડિયા તરીકે ઓળખાતા કૈલાસ સાંખલાને પ્રોજેક્ટ ટાઈગરના પહેલા ડાયરેક્ટર બનાવેલા હતા. પ્રોજેક્ટ ટાઈગર અંતર્ગત અલગ અલગ સ્થળ ઉપર ટાઈગર રિઝર્વ ઘોષિત કરવામાં આવી રહ્યા છે. પહેલું જે ટાઈગર રિઝર્વ હતું એ કર્ણાટકનું બાંદીપુર અને ત્યાર પછી અત્યાર સુધીમાં 54 જેટલા ટાઈગર રિઝર્વને ઘોષિત કરેલા છે. ટાઈગર રિઝર્વને મેન્ટેન કરવા માટે અને પ્રોજેક્ટ ટાઈગરનું સંચાલન કરવા માટે એક સંસ્થા ઊભી કરાયેલી છે, NTCA, National Tiger Conservation Authority, અને એની રચના વર્ષ 2006માં કરવામાં આવી. વાઇલ્ડ લાઇફ પ્રોટેક્શન એક્ટ 1972 અંતર્ગત એનટીસીએની રચના કરવામાં આવેલી છે. એનટીસીએની વેબસાઇટ મુજબ ભારતમાં 53 જેટલા ટાઈગર રિઝર્વ છે. એનટીસીએની વેબસાઇટ પ્રમાણે સૌથી લેટેસ્ટ ટાઈગર રિઝર્વ ઉત્તર પ્રદેશનું રાણીપુર છે, પરંતુ 2023માં અન્ય પણ એક ઘોષણા કરવામાં આવેલી છે, જે મુજબ છત્તીસગઢમાં એક ગુરુ ઘાસીદાસ રાષ્ટ્રીય ઉદ્યાન આવેલું છે અને એક ટિમોર પિંગલા વન્યજીવ અભયારણ્ય છે. આ બંનેના કેટલાક હિસ્સાને ભેગા કરી એક 54મું ટાઈગર રિઝર્વ ઘોષિત કરવામાં આવેલું છે. દર વર્ષે 29 જુલાઈને વિશ્વ વાઘ દિવસ તરીકે ઉજવવામાં આવે છે અને આ પ્રકારની ઉજવણીની શરૂઆત 2010માં રશિયાના પીટર્સબર્ગ ખાતે જે ટાઈગર સમિટ યોજાયેલું હતું એ દરમિયાન લેવામાં આવ્યો ડિસિઝન. તો આ આપણે વાઘ સાથે સંકળાયેલી વિવિધ પ્રકારની ચર્ચાઓ કરી અને તમને કેમ લાગ્યું એ મને કોમેન્ટમાં જરા જણાવજો. Thank you very much.